Hello, how are you? Fine. ઓહો, આજે આપણે ગણિત વિષયમાં એક માઇન્ડ ગેમ રમવાના છીએ, બરોબર? તમારે બધાએ મગજ દોડાવવાનું છે અને જો સરવાળા આપણે કરવાના છે. જે ઉપર આપેલું છે તમને કે ત્રિકોણમાં ત્રિકોણ હોય તો ત્યાં ત્રિકોણ હોય ત્યાં કેટલી મૂકવાની કિંમત? કેટલી કિંમત મૂકવાની? યસ. પછી ચોરસ. બીજું શેનું છે ચિત્ર? આકાર કયો છે? એમાં કેટલા મૂકવાના હોય તો? હા, બોલો બેટા મોટેથી થોડું. એના પછી આ શેનું છે આકાર? હા, શેનો આકાર છે? એમાં કેટલા મૂકવાના છે? આ કયો આકાર છે? એમાં કેટલા મૂકવાના? જે જે આકારો છે એ આકારની અંદર કિંમત આપી છે, એ કિંમત તમારે મૂકીને અને શેના દાખલા ગણવાના છે? સરવાળા છે કે બાદબાકી? સરસ. શેના છે? સરવાળા. તો તમારે સરવાળા કરવાના છે. ચલો ભાઈ, પહેલા નંબરનો દાખલો ગણવા માટે કોણ આવશે? અરે વાહ, આટલા બધાને આવડે છે. પહેલા નંબરનો દાખલો ગણવા માટે કોણ આવશે? ચલો તો ભાઈ, તમે આવી જાઓ તો બેટા. જો બોર્ડને ક્યાંય ટચ કરતા નહીં, હા, બોર્ડને ટચ કરશો ને તો બધું જ જતું રહેશે, કેમ કે આ ડિજિટલ છે. ચેર ઉપર ચડી જા બેટા. શાંતિથી ગણવાનો છે. વેરી ગુડ, ક્લેપ કરો બધા. ચલો હવે આગળ બીજો દાખલો. બીજો દાખલો કોણ ગણશે? અરે વાહ, આવો તો અયનભાઈ. શાંતિથી ગણજો, ઉતાવળ કરતા નહીં. બોર્ડને અડવાનું નથી, હા. કેટલા આયા બેટા? વેરી ગુડ, નવ આયા. બહુ સરસ, ક્લેપ કરો. ચલો આગળ કોણ ગણશે? આગળનો દાખલો આવી જા બેટા.
કેટલો જવાબ આવ્યો? આઠ. બહુ સરસ, ક્લેપ કરો. હવે એક લાસ્ટ દાખલો બચ્યો છે. આવી જા તો બેટા. બોર્ડને નહીં અડતી હો બેટા, ટચ નહીં કરતી. Very good, very good, very good. કેટલો જવાબ આવ્યો બેટા? બહુ સરસ, ક્લેપ કરો.